બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમના મહત્વના અપડેટ. તારીખ એકવીસ સાત બે હજાર પચીસને સોમવારના સાંજે પાંચ પંદર કલાકના મહત્વના અપડેટ. દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો. પાણીની આવક એક હજાર સાતસો ચાલીસ ક્યુસેક હતી, તે ઘટીને એક હજાર બસો છવ્વીસ ક્યુસેક ચાલુ હોવાની મહત્વની અપડેટ. પાણીની સપાટી પાંચસો છાસઠ ફૂટ હતી, તે વધીને પાંચસો છાસઠ પોઈન્ટ નેવું ફૂટે પહોંચી હોવાના મહત્વના અપડેટ. પાણીનો જથ્થો વીસ પોઈન્ટ એકત્રીસ ટકા હતો, તે વધીને એકવીસ પોઈન્ટ બેતાલીસ ટકાનો વધારો થયો હોવાના મહત્વના અપડેટ. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ જેટલી છે. આ હતા દાંતીવાડા ડેમના આજના મહત્વના અપડેટ. તાજા અને મહત્વના અપડેટ જોવા માટે પીએચએન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.